Hi friends, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ હરિયાળી baingan. તો એના માટે મેં અહીંયા રીંગણા કાપીને તૈયાર રાખ્યા છે. રીંગણા કેવી રીતે કાપવાના એ હું તમને બતાવી દઉં. જો આવી રીતે એને ક્લીન કરવાનું છે. આ એક આમ કાપો અને એક આમ કાપો, આવી રીતે કાપી લેવાનું છે. એવી રીતે આપણે બધા જ રીંગણા કાપી લીધા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હરિયાળી baingan બનાવવા માટે આપણે એક મસાલો તૈયાર કરવાનો છે, જેના માટે અહીંયા મેં લીધું છે બે ચમચી સૂકું નારિયેળ, બે લીલા મરચાં, દસથી પંદર કળી લસણની, એક ચમચી શિંગદાણા, આઠથી દસ પાન લીમડાના, એક ટુકડો આદુનો, થોડી કોથમીર અને એક ચમચી જીરું લીધું છે. આ બધું આપણે પીસી લેવાનું છે. સરસ મજાનું વટાઈને તૈયાર છે. હવે આપણે એક એક કરી અને રીંગણાને ભરી લઈએ. આવી રીતે રીંગણાને ભરી લેવાના છે. રીંગણા બધા ભરાઈને તૈયાર છે. તો હરિયાળી bainganને હવે આપણે વઘારી લઈએ. અહીંયા આપણે ચાર મોટી ચમચી તેલ ગરમ કરવા રાખી દીધું હતું. હવે આપણા પાસે રીંગણા ભરતા એક ચમચી જેટલો મસાલો વધ્યો હતો એ એડ કરીએ છીએ એમાં. હવે એમાં આપણે તૈયાર કરેલા રીંગણા એડ કરી દઈએ. એકથી બે મિનિટ માટે આપણે એને સાંતળી લઈએ છીએ. હવે એમાં આપણે પાણી એડ કરીએ છીએ. જે પોટમાં આપણે પીસ્યું હતું એ જ પોટમાં મેં પાણી લઈ લીધું છે અને એ પાણી એડ કરીએ છીએ.
ઢાંકી અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે રીંગણાને ચડવા દઈએ છે. શાકને એકવાર આપણે ચેક કરી લઈએ. વાવ, તમે જોઈ શકો છો તેલ પણ કેટલું સરસ છૂટ્યું છે અને રીંગણા પણ સરસ ચડવા જ આવ્યા છે. હજી આપણે એને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈએ છે. સ્વાદ પ્રમાણે મીઠું લઈએ છે. હરિયાળી બેંગનને સર્વ કરીએ. તો સરસ મજાની હરિયાળી baingan sabji તૈયાર છે, જેને આપણે જુવારની રોટલી સાથે સર્વ કરી છે. તમે નાન, પરાઠા, સાદી રોટલી, બાજરીનો રોટલો, ભાખરી બધા સાથે એન્જોય કરી શકો છો. મળીએ નવી recipe સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ આ તો ભૂલવાનું જ નથી. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.